હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ કે ઢાબાનું પાલક પનીર પણ ભૂલાવી દે એવું એકદમ સ્વાદિષ્ટ મસાલા પનીર પાલક બનાવીશું અને એના માટે આપણે મસાલા પનીર પણ ઘરે બનાવવાના છે. તો એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી પનીર બનાવી આપણે ડિલિશિયસ મસાલા પનીર પાલક બનાવીશું. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે મસાલા પનીર બનાવવાનું છે. તો એના માટે ગેસ ઓન કરી એક તપેલીમાં ફૂલ ફેટ એક લીટર દૂધ લેવાનું છે. મારે ત્યાં જે ભેંસનું રેગ્યુલર દૂધ આવે છે એ જ મેં અત્યારે એક લીટર લીધું છે. તમે પેકેટ્સનું દૂધ પણ લઈ શકો છો. દૂધને આપણે બિલકુલ ઉકાળવાનું નથી, ફક્ત ગરમ જ કરવાનું છે. દૂધ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ઉમેરવાનું છે એક ટીસ્પૂન જેટલું જીરું, એક ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા સૂકા ધાણા, હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર અને હાફ ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ. અને હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેટલું ગ્રેટ કરેલું ગાજર, એક ટેબલ સ્પૂન જેટલા ફાઇન ચોપ કરેલા લીલા ધાણા અને હાફ ટેબલ સ્પૂન જેટલા ફાઇન ચોપ કરેલા ફુદીનાના પાન. ફરી એકવાર સારી રીતે મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ હવે મીડિયમ ટુ હાઈ કરી દેવાની છે. અને હવે દૂધમાં એકદમ સરસ ઉકાળો આવી જાય ને ત્યારે આપણે એમાં ઉમેરવાનું છે વિનેગરવાળું પાણી, જેમાં મેં બે ટેબલ સ્પૂન વિનેગર લઈ અને બે ટેબલ સ્પૂન પાણી ઉમેર્યું છે. તો એક બાજુ વિનેગરવાળું પાણી ઉમેરતા જઈશું અને બીજી બાજુ સતત આ રીતે મિક્સ કરતા જઈને પનીર તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો દૂધ એકદમ સારી રીતે ફાટી ગયું છે. તો હવે તરત જ ગેસ બંધ કરી એક તપેલીમાં સ્ટ્રેનર મૂકી કોટનના કપડાથી આપણે એને સરસ ગાળી લઈએ. આ રીતે બનાવેલું મસાલા પનીર ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તમે આમ જ આ પનીરને મીઠું ઉમેરીને ખાઈ શકો છો. ખાવામાં ખરેખર ખૂબ જ સરસ લાગે છે. આ પનીરમાંથી તમે કોઈ પણ સબ્જી બનાવો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. ઉપરથી મેં બીજું થોડું ઠંડુ પાણી ઉમેર્યું છે, જેનાથી વિનેગરમાં રહેલી ખટાશ દૂર થઈ જાય. હવે આપણે જે કોટનના કપડામાં પનીર ગાળ્યું એ કપડાને બધી સાઈડથી ભેગું કરી અને એની પોટલી વાળી લઈશું અને જેટલું બને એટલું પાણી નિતારી લઈએ. ત્યાર પછી બાકીનું પાણી એકદમ સરસ નીતરી જાય એના માટે આપણે બે પ્લેટ લઈ લઈશું. હવે આ ઊંધી કરેલી પ્લેટ પર પોટલી મૂકી અને કોઈ પણ વજનવાળી વસ્તુ મૂકી દઈએ. મેં અત્યારે ખલદસ્તો મૂક્યો છે, જે વજનમાં ખાસો ભારે છે. આ રીતે વજન મૂકીને આપણે દસથી પંદર મિનિટ માટે એને સાઈડ પર મૂકી દઈશું. પંદર મિનિટથી વધારે નહીં રાખવાનું. વધારે ટાઈમ સુધી રહેવા દેવાથી પનીર હાર્ડ થઈ જાય છે. દસથી પંદર જ મિનિટમાં પનીર તમારું એકદમ સરસ સોફ્ટ અને મલાઈદાર બનીને તૈયાર થશે. બીજી બાજુ મેં ફ્રેશ પાલકનું એક બંચ લઈ અને સારી રીતે પાણીથી ધોઈને સાફ કરી લીધી છે. હવે પાલકને આપણે બ્લાન્ચ કરવાની છે, તો એના માટે કડાઈમાં પાણી ગરમ કરી અને પાલકના પાન ઉમેરી દીધા. સાથે જ પાંચ છ બદામ અને પાંચ છ કાજુ ઉમેર્યા છે, કારણ કે આજે આપણે આ સબ્જી લસણ ડુંગળીનો ઉપયોગ કર્યા વગર બનાવવાના છે. તો કાજુ બદામ ઉમેરવાથી સબ્જીની ગ્રેવી એકદમ સરસ ઘટ્ટ બનીને તૈયાર થશે. હવે પાલક જેવી થોડી સોફ્ટ થાય એટલે તરત જ ગેસને બંધ કરી દેવાનો અને બીજા એક બાઉલમાં કાઢી લેવાની. અહીં ખાસ તમારે પાલકને કૂક નથી કરવાની, બેથી ત્રણ જ મિનિટમાં એકદમ સરસ સોફ્ટ થઈ જશે એટલે તરત જ તમારે એને પાણીમાંથી બહાર કાઢી લેવાની.
હવે પાલકને બ્લાન્ચ કરતી વખતે જે બદામ ઉમેરી હતી એની છાલ એકદમ સોફ્ટ થઈ ગઈ છે, તો છાલ કાઢી લઈશું. નહીં કાઢો તો પણ વાંધો નહીં આવે, પણ છાલ કાઢી લેવાથી આપણી જે ગ્રેવી છે એનો કલર એકદમ સરસ આવશે. હવે પાલક આપણી જેવી થોડી ઠંડી થઈ જાય એટલે તરત જ આપણે એને મિક્સર જારમાં ઉમેરી દઈએ અને એકદમ સ્મૂથ ગ્રેવી તૈયાર કરી લઈએ. પાલકની તમારે એકદમ સરસ સ્મૂથ ગ્રેવી તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો કેટલો સરસ બ્રાઇટ કલર આવ્યો છે આપણી ગ્રેવીનો. આટલી તૈયારી કરતાં દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો. હવે આપણે પનીર જોઈ લઈએ. તમે જોઈ શકો છો પનીર આપણું એકદમ સરસ સેટ થઈ ગયું છે. એકદમ સોફ્ટ હોવાની સાથે સાથે કેટલું સરસ કલરફુલ અને મસાલેદાર બનીને તૈયાર થયું છે. આ રીતે પનીર બનાવીને તમે બાળકોને પણ આપી શકો છો, એમને પણ બહુ જ ભાવશે. આ પનીરને હવે હું સ્ક્વેર શેપમાં કટ કરી રહી છું. તમને જોઈને જ ખ્યાલ આવી ગયો હશે કે પનીર આપણું કેટલું સરસ સોફ્ટ બન્યું છે. પનીરના એક પીસને હું તમને દબાવીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો કેટલું સરસ સોફ્ટ અને સ્પોન્જી પનીર આપણું બનીને તૈયાર થયું છે. તો મસાલા પનીર તો આપણું બની ગયું અને હવે આપણે બનાવીએ મસાલા પનીર પાલક. તો એના માટે ગેસ ઓન કરી એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું, સાથે જ એક ટેબલ સ્પૂન બટર અને જેવું જ બટર મેલ્ટ થયું એટલે એમાં એક ટીસ્પૂન જેટલું જીરું, બે તમાલપત્ર, બે લાલ સૂકા મરચાં અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી છે. સાથે જ એમાં એક ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ, બે ફાઇન ચોપ કરેલા લીલા મરચાં ઉમેરી ગેસની સ્લો ફ્લેમ પર બધી જ વસ્તુને એકદમ સારી રીતે સાંતળી લઈએ. એકાદ મિનિટ સુધી સાંતળી લીધા પછી આપણે એમાં ઉમેરવાનું છે એક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ. લસણ ડુંગળી વગર બનાવીએ છીએ તો બેસન ઉમેરવાથી ગ્રેવીમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે અને એકદમ સરસ પાલક પનીર આપણું બનીને તૈયાર થશે. હવે ગેસની સ્લો ફ્લેમ પર ચણાનો લોટ શેકાય ત્યાં સુધી મેં અત્યારે એક બાઉલમાં વન ફોર્થ કપ જેટલું મોડું દહીં લીધું છે. એમાં વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલો મરી પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર. આ બધા જ મસાલાને દહીં સાથે એકદમ સરસ મિક્સ કરી દઈએ. બીજી બાજુ ગેસની સ્લો ફ્લેમ પર ચણાનો લોટ પણ શેકાઈ ગયો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આપણે એમાં તૈયાર કરેલું મસાલાવાળું દહીં ઉમેરી દઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, નહીં તો આપણે જે દહીં ઉમેર્યું એ ફાટવા માંડશે. એટલે ખાસ દહીં ઉમેરતી વખતે ગેસની ફ્લેમ તમારે એકદમ સ્લો રાખવાની છે. દહીં ઉમેર્યા પછી તમારે સતત આ રીતે ચલાવતા રહેવાનું છે જ્યાં સુધી મસાલામાંથી આ રીતે તેલ સેપરેટ ના થઈ જાય. અને મસાલામાંથી તેલ સેપરેટ થવા માંડે ને એટલે તરત જ આપણે એમાં ઉમેરી દઈશું તૈયાર કરેલી પાલકની ગ્રેવી. ત્યાર પછી આપણે પનીર બનાવતી વખતે જે પનીરનું પાણી અલગ થયું હતું એમાંથી અડધો કપ જેટલું ગ્રેવીવાળા મિક્સર જારમાં આપણે ઉમેરી અને બરાબર મિક્સ કરી દઈશું અને ગ્રેવી સાથે એડ કરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ.
આ પાણી ઉમેરવાથી સબ્જી સ્વાદમાં પણ સારી બનશે અને પાણીનો યુઝ પણ થઈ જશે. બાકીના પાણીનો ઉપયોગ તમે કોઈ કઢી બનાવવામાં કરી શકો છો અથવા તો કોઈ પણ ગ્રેવીવાળી સબ્જી બનાવવામાં કરી શકો છો. જો તમને ગ્રેવી વધારે થીક લાગતી હોય તો બીજું થોડું પાણી એડ કરી શકાય. હવે ગેસની બીજી સાઈડ આપણે બીજા એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં તૈયાર કરેલું મસાલા પનીર ઉમેરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી પનીરનો હલકો એવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી બરાબર સાંતળી લઈએ. બહુ વધારે નથી સાંતળવાનું, હલકું એવું ગોલ્ડન કલરનું થઈ જાય ત્યાં સુધી તમારે સાંતળી લેવાનું છે. આ રીતે પનીરને થોડું ઘીમાં સાંતળીને ઉમેરવાથી સબ્જીમાં એનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો આ રીતે ગ્રેવીમાં એક ઉકાળો આવી ગયો એટલે તરત જ મેં એમાં સાંતળેલું પનીર ઉમેરી દીધું. બરાબર મિક્સ કરી દઈએ. હવે પનીર ઉમેર્યા પછી ગ્રેવીને તમારે વધારે નથી ઉકાળવાની, ફક્ત બે જ મિનિટ ઉકાળવાની છે. જો તમે ગ્રેવીને વધારે ઉકાળશો તો પનીર હાર્ડ થઈ જશે અને ગ્રેવીનો કલર પણ ડાર્ક થઈ જશે, એટલે ખાસ તમારે ગ્રેવીને વધારે નહીં ઉકાળવાની. હવે આપણે જે પનીર સાંતળ્યું એમાં થોડું ઘી વધ્યું હતું, એમાં મેં એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી અને વન ફોર ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી સરસ મજાનો તડકો બનાવી લીધો. અને હવે તૈયાર કરેલા પાલક પનીર પર ઉમેરી દઈએ સાથે જ ઘરની ફ્રેશ મલાઈ અને વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. અને બસ તૈયાર છે આપણું મસાલા પનીર પાલક. ખરેખર સ્વાદમાં એકદમ ડિલિશિયસ લાગે છે. આ સબ્જી બનાવવા માટે મેં લસણ ડુંગળીનો બિલકુલ જ ઉપયોગ નથી કર્યો, એટલે જે લોકો લસણ ડુંગળી ના ખાતા હોય એ લોકો પણ આ રીતે સબ્જી બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. કોઈ ખાઈને નહીં કહે કે આ પનીર તમે ઘેર બનાવ્યું છે અને આ સબ્જી લસણ ડુંગળી વગર બનાવી છે. આ સબ્જી તમને એટલી બધી ભાવશે ને કે તમે આંગળા ચાટતા રહી જશો, એ વાતની મારી ગેરંટી છે. તમે એને ગરમા ગરમ ફુલકા, રોટી, નાન કે પરાઠા સાથે ખાઓ, ખરેખર ખાવાની બહુ જ મજા આવશે. ઘરે મસાલા પનીર બનાવવામાં સમય થોડો ચોક્કસથી લાગે છે, પણ સ્વાદમાં એટલું જબરજસ્ત લાગે છે ને કે તમે જ્યારે પણ બનાવશો ત્યારે આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. તો બનાવજો અને કમેન્ટ દ્વારા મને જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.